વાત છે દસમી સદીની શરૂઆતની. એ સમયે ગુજરાતની રાજધાની હતું અણહિલવાડ પાટણ. તો પાટણના પાદરમાંથી વહેતી સરસ્વતી નદીના કાંઠે રાજ અને બીજ નામના બે સોલંકી કુમારો બેઠેલા છે. પાટણ પર એ સમયે શાસન હતું વનરાજ ચાવડાના વંશજ સામંતસિંહ ચાવડાનું. તો એકવાર એવું બને છે કે સામંતસિંહ ચાવડાના રખેવાળો રાજની ઘોડીઓને લઈને સરસ્વતી નદીમાં નવડાવવા આવે છે. એમાંથી એક રખેવાળે એક સગર્ભા ઘોડીને ચાબુક ફટકાર્યું. એ ચાબુકના અવાજથી પેલા બે કુમારોમાંથી જે અંધ રાજકુમાર હતો બીજ, એણે રખેવાળને કહ્યું કે ત્યાં ચાબુક મારીના ઘોડીના પેટમાં જે વછેરો હતો એની ડાબી આંખ તે ફોડી નાખી છે. અને એ રખેવાળને બહુ નવાઈ લાગી. એણે જઈને સામંતસિંહને વાત કરી. સામંતસિંહે બે કુમારોને બોલાવીને કીધું કે હવે આ પ્રસૂતિ સુધી ઘોડીની તમે અહીંયા જ રોકાવો, જો તમારી વાત સાચી પડશે તો પોખવામાં આવશે, નહીંતર તમને સજા મળશે. અને એ ત્યાં રોકાય છે. અને એક રાત્રે ઘોડીએ એક વછેરાને જન્મ આપ્યો, પણ એની આંખ ફૂટેલી હતી બીજની આગાહી મુજબ. આ અંધ રાજકુમારના અશ્વજ્ઞાનથી સામંતસિંહ ખૂબ પ્રભાવિત થયા અને પોતાની બેન લીલાવતીને બીજ સાથે પરણાવવાનો પ્રસ્તાવ મૂક્યો. બીજે એ પ્રસ્તાવનો અસ્વીકાર કર્યો, પણ પોતાના ભાઈ રાજ સાથે લીલાવતીને પરણાવવા કહ્યું. રાજ સોલંકીને લીલાવતી પરણાઈ. એ બેઉના દાંપત્યથી મૂળ નક્ષત્રમાં એક દીકરાનો જન્મ થયો. એનું નામ રાખવામાં આવ્યું મૂળરાજ. મૂળરાજના મામા સામંતસિંહ નિસંતાન હતા, એટલે પછીથી ગાદીનો વારસ બન્યો મૂળરાજદેવ સોલંકી. અને મૂળરાજદેવ સોલંકીએ સોમર સોલંકી સામ્રાજ્યનો એવો પાયો નાખ્યો કે એ સામ્રાજ્ય ત્રણસો વર્ષ ટક્યું અને એમાં જ આગળ થયા કર્ણદેવ, ભીમદેવ, કુમારપાળ અને ખાસ તો ગુજરાતનો શ્રેષ્ઠ રાજવી સિદ્ધરાજ જયસિંહ.